ભરૂચના નર્મદાના દશાસ્વમેઘાટ પર અજાણ્યા પિસ્તાલીસ વર્ષીય યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો સામાજિક કાર્યકર ધર્મેશ્વરંગિક દ્વારા મૃતદેહ નદીમાંથી કાઢી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી બનાવની વિગતો અનુસાર ભરૂચના દશાસ્વ મેઘઘાટ પર ગુરુવારની વહેલી સવારે નિત્યક્રમ સ્નાન માટે જતા લોકોએ નદીના પાણીની બહાર એક પિસ્તાલીસ થી ઓગણપચાસ વર્ષના યુવકનો મૃતદેહ નદીમાં દુબેલી હાલતમાં જોવા મળ્યો હતો જે અંગેની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવી હતી ધર્મેશ સોલંકી અને સાથી ટીમ સ્થળ પર દોડી આવ્યા હતા અને નદીમાંથી મૃતદેહ નજરે પડતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી જે જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો તેમજ મૃતકના પરિવારજનો શોધખોળ શરૂ કરી હતી પોલીસ દ્વારા પ્રાથમિક અકસ્માતને મોતનો ગુનો નોંધ્યો હતો